સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના અધ્યાય ચૌદ વાંચીશું અને આ અધ્યાયમાં ભવાટવી એટલે કે સંસારવનનું સ્પષ્ટીકરણ તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંધ પાંચ અધ્યાય ચૌદ. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, દેહના અભિમાની જીવો વડે સત્વ વગેરે ગુણોના ભેદથી શુભ, અશુભ અને શુભાશુભ એ ત્રણેય પ્રકારના કર્મો થતા રહે છે. તે કર્મો દ્વારા જ નિર્માયેલો અનેક પ્રકારના શરીરો સાથે થતો સંયોગ વિયોગ વગેરે રૂપે જે અનાદિ સંસાર જીવોને પ્રાપ્ત થાય છે તેના અનુભવના છ દ્વાર છે: મન અને પાંચ ઇન્દ્રિયો. તેમને આધીન થઈને આ જીવ સમૂહ માર્ગ ભૂલીને ભયંકર જંગલમાં ભટકતો રહીને ધનના લોભી વણઝારાઓની જેમ પરમ સમર્થ ભગવાન વિષ્ણુને આશ્રિત રહેનારી માયાની પ્રેરણાથી ભયાનક જંગલ જેવા દુર્ગમ માર્ગે ચડીને સંસારરૂપી વનમાં જઈ પહોંચે છે. આ વન સ્મશાન જેવું અત્યંત અશુભ છે. આમાં ભટકતા જીવે પોતાના શરીરથી કરાયેલા કર્મોનું ફળ ભોગવવું પડે છે. અહીં અનેક વિઘ્નોને કારણે તેને પોતાના કાર્ય વ્યાપારમાં સફળતા મળતી નથી, તો પણ આ જીવ તેના શ્રમનું શમન કરનારા શ્રી હરિ અને ગુરુદેવના ચરણકમળોના મકરંદના મધના રસિક ભક્તોરૂપી ભમરાઓના માર્ગને અનુસરતો નથી. આ સંસારરૂપી વનમાં મન સહિત છ ઇન્દ્રિયો જ પોતાના કર્મોની દ્રષ્ટિએ લૂંટારાઓ જેવી છે. મનુષ્ય ઘણું બધું કષ્ટ વેઠીને જે ધન કમાય છે તેનો ઉપયોગ ધર્મમાં થવો જોઈએ. તે જ ધર્મ જો સાક્ષાત ભગવાન પરમપુરુષની આરાધનાના રૂપે થાય છે તો તે પરલોકમાં નિઃશ્રેયસનો હેતુ થાય છે એમ બતાવવામાં આવ્યું છે. પરંતુ જે મનુષ્યનો બુદ્ધિરૂપી સારથી વિવેકહીન હોય છે અને મન વશમાં હોતું નથી, તેના તે ધર્મના ઉપયોગ માટેના ધનને આ મન સહિત છ ઇન્દ્રિયો દર્શન, સ્પર્શ, શ્રવણ, સ્વાદ, ઘ્રાણ, સંકલ્પ, વિકલ્પ અને નિશ્ચય એ વૃત્તિઓ વડે ગૃહસ્થોચિત વિષય ભોગોમાં ફસાવીને એવી રીતે લૂંટી લે છે કે જેમ બેઈમાન સરદારનું અનુગમન કરનારા તેમજ અસાવધાન વણઝારાઓના ટોળાના ધનને ચોર લૂંટારુઓ લૂંટીને લઈ જાય છે. એટલું જ નહીં, તે સંસારવનમાં રહેતા તેના કુટુંબીઓ કે જેઓ નામથી તો પત્ની, પુત્ર વગેરે કહેવાતા હોય છે, પણ જેમના કર્મો સાક્ષાત વરુઓ અને ગીધો જેવા હોય છે, તે ધનના લાલચુ કુટુંબીઓના ધનને તેમની ઈચ્છા નહીં હોવા છતાંય તેના જોતાં જ એવી રીતે ઝૂંટવી લઈ જાય છે કે જેમ વરુઓ ભરવાડોથી સુરક્ષિત ઘેટાઓને ઉપાડીને લઈ જાય છે. જેમ ખેતરના કોઈ બીજને જો અગ્નિથી બાળી નાખવામાં આવ્યા ન હોય તો દર વર્ષે ખેડી નાખવા છતાં પણ ખેતીનો સમય આવતા તે ખેતર ફરી પાછું ઝાડ ઝાંખરા, વેલા, ઘાસ વગેરેથી ગીચ થઈ જાય છે.
તેવી જ રીતે આ ગૃહસ્થાશ્રમ પણ કર્મોની ભૂમિ છે. એમાં પણ કર્મોનો સર્વથા ઉચ્છેદ ક્યારેય થતો નથી, કારણ કે આ ઘર કામનાઓનો પટારો છે. ગૃહસ્થાશ્રમમાં આસક્ત થયેલી તે વ્યક્તિના ધનરૂપ બાહ્ય પ્રાણોને ડાંસ અને મચ્છરો જેવા નીચ મનુષ્યોથી તથા તીડ, પક્ષી, ચોર, ઉંદર વગેરેથી હાનિ પહોંચતી રહે છે. ક્યારેક આ માર્ગમાં ભટકતી ભટકતી આ વ્યક્તિ અવિદ્યા, કામના અને કર્મોથી કલુષિત થયેલા પોતાના મનથી દ્રષ્ટિદોષને કારણે ગંધર્વનગર જેવા મિથ્યા એવા આ મર્ત્યલોકને સત્ય સમજવા લાગે છે. પછી ખાવું પીવું અને સ્ત્રી સમાગમ વગેરે વ્યસનોમાં ફસાઈને મૃગજળ જેવા મિથ્યા વિષયો તરફ દોડવા લાગે છે. ક્યારેક બુદ્ધિના રજોગુણથી પ્રભાવિત થવાથી તમામ અનર્થોના મૂળ અગ્નિના મળરૂપ સુવર્ણને જ સુખનું સાધન સમજીને તેને પામવા માટે આતુર થઈને એવી રીતે દોડાદોડ કરવા લાગે છે કે જેમ વનમાં ઠંડીથી થરથરતો માણસ આગ માટે વ્યાકુળ થઈને ઉલ્મુખ પિશાચ ભણી તેને આગ માનીને દોડે છે. ક્યારેક આ શરીરને જીવિત રાખનાર ઘર, અન્ન, જળ, ધન વગેરેમાં અભિનિવેશ કરીને આ સંસારરૂપી વનમાં અહીં તહીં દોડધામ કરતો રહે છે. ક્યારેક આંધીની જેમ આંખોમાં ધૂળ ભરી દેનારી સ્ત્રી ખોળામાં બેસાડી લે છે તો તત્કાળ પ્રેમાંધ બની જઈને સત્પુરુષોની મર્યાદાનો પણ વિચાર કરતો નથી. તે સમયે આંખોમાં રજોગુણની ધૂળ ભરાઈ જવાથી બુદ્ધિ એવી મલિન થઈ જાય છે કે પોતાના કર્મોના સાક્ષી દિશાઓના દેવતાઓને પણ વિસારે પાડી દે છે. ક્યારેક આપોઆપ જ એકાદ વાર વિષયોનું મિથ્યાપણું જાણી લેવા છતાં પણ અનાદિકાળથી શરીરમાં આત્મબુદ્ધિ રહેવાથી વિવેકબુદ્ધિ નષ્ટ થઈ જવાને કારણે રણમાંના મૃગજળ જેવા વિષયો તરફ જ પાછો દોડવા લાગે છે. ક્યારેક પ્રત્યક્ષ બોલનારા ઘુવડ જેવા શત્રુઓની અને પરોક્ષપણે બોલનારા તમરાઓ જેવા રાજાની અત્યંત કઠોર તેમજ દિલને દજાડનારી ભયાવહ ધાક ધમકીથી તેના કાન અને મનને ઘણી વેદના થાય છે. પૂર્વે કરેલા પુણ્યો ક્ષીણ થઈ જવાથી આ જીવતો જ મરેલા જેવો થઈ જાય છે અને જેઓ કારસ્કર, કાકતુંડ વગેરે ઝેરી ફળોવાળા પાપ વૃક્ષો, એવા જ પ્રકારની દૂષિત વેલીઓ અને ઝેરી કૂવાઓ જેવા છે તથા જેમનું ધન આ લોક અને પરલોક બંને માટે કામમાં આવતું નથી અને જેઓ જીવિત હોવા છતાં શવવત છે તેવા કૃપણ મનુષ્યનો આશ્રય લે છે. ક્યારેક દુષ્ટ મનુષ્યના સંગથી બુદ્ધિ બગડી જવાને કારણે સૂકી નદીમાં પડીને દુઃખી થયા જેવો એ લોક અને પરલોકમાં દુઃખ આપનારા પાખંડમાં જઈ પડે છે. બીજાઓને સતાવવાથી એને જ્યારે અન્ન પણ મળતું નથી ત્યારે એ પોતાના સગા પિતા અને પુત્રોને અથવા જેમની પાસે પિતા, પુત્ર વગેરેનું એક તણખલું પણ જુએ છે તેમને ફાડી ખાવા તત્પર બની જાય છે.
ક્યારેક પ્રિય વિષયો વિનાના અને પરિણામે દુઃખમય લાગતા ઘરમાં દાવાનળની જેમ જઈ પહોંચે છે તો ત્યાં ઇષ્ટજનોનો વિયોગ વગેરેથી તેના શોકની આગ ભભૂકી ઉઠે છે. તેનાથી સંતપ્ત થઈને તે ઘણો જ ખિન્ન થવા લાગે છે. ક્યારેક કાળ જેવો ભયંકર રાજકુળરૂપ રાક્ષસ તેના પરમ પ્રિય ધનરૂપી પ્રાણને હરી લે છે ત્યારે તે શબવત નિર્જીવ થઈ જાય છે. ક્યારેક મનોરથના પદાર્થો જેવા અત્યંત મિથ્યા પિતા પિતામહ વગેરે સંબંધોને સત્ય માનીને તેમના સહવાસથી સ્વપ્નવત ક્ષણિક સુખ અનુભવે છે. ગૃહસ્થાશ્રમ માટે જે કર્મવિધિનો ઘણો વિસ્તાર કરવામાં આવ્યો છે તેનું અનુષ્ઠાન કોઈ પર્વતના કપરા ચઢાણ જેવું જ છે. લોકોને તે તરફ પ્રવૃત્તિ કરતા જોઈને તેમની દેખાદેખીથી જ્યારે આ પણ તે અનુષ્ઠાન પૂરું કરવાનો પ્રયત્ન કરે છે ત્યારે જાત જાતની મુશ્કેલીઓથી કલેશ પામીને કાંટા અને કાંકરાથી ભરેલી ભૂમિમાં જઈ પહોંચેલી વ્યક્તિની જેમ દુઃખી થઈ જાય છે. ક્યારેક પેટની અસહ્ય આગથી અધીરો થઈને પોતાના કુટુંબ પર ગુસ્સે થાય છે. પછી જ્યારે નિદ્રારૂપ અજગરની ચુંગલમાં ફસાઈ જાય છે ત્યારે અજ્ઞાનરૂપ ઘોર અંધકારમાં ડૂબીને સૂના વનમાં ફેંકી દીધેલા મડદા જેવો સૂતેલો પડી રહે છે. તે સમયે તેને કોઈ વાતનું ભાન રહેતું નથી. ક્યારેક દુર્જનોરૂપી કરડનારા, દંશ દેનારા જીવ એટલા કરડે છે, તિરસ્કાર કરે છે કે જેમના વડે આ બીજાઓને કરડતો હતો એના તે ગર્વરૂપી દાંત તૂટી જાય છે. ત્યારે આને અશાંતિને કારણે ઊંઘ પણ આવતી નથી તથા મર્મવેદનાને કારણે ક્ષણે ક્ષણે વિવેકશક્તિ ક્ષીણ થતી રહેવાથી અંતે આંધળાની જેમ આ નરકરૂપ અંધારા કૂવામાં જઈ પડે છે. ક્યારેક વિષય સુખરૂપ મધુબિંદુઓને ખોળતો ખોળતો આ જ્યારે છાના છપના પરસ્ત્રી કે પરધનને તફડાવવા ઈચ્છે છે ત્યારે તેમના સ્વામીઓ કે રાજાના હાથે માર્યો જઈને એવા નરકમાં પડે છે કે જેનો કોઈ પાર પત્તો નથી. આથી જ એવું કહેવાય છે કે પ્રવૃત્તિ માર્ગમાં રહીને કરેલા લૌકિક અને વૈદિક બંને પ્રકારના કર્મો જીવને સંસારની જ પ્રાપ્તિ કરાવે છે. જો કોઈ રીતે રાજા વગેરેના બંધનમાંથી આ છૂટી પણ જાય તો અન્યાયથી અપહરણ કરેલ તે સ્ત્રી કે ધનને દેવદત્ત નામની કોઈ બીજી વ્યક્તિ છીનવી લે છે અને તેની પાસેથી વિષ્ણુમિત્ર નામની કોઈ ત્રીજી વ્યક્તિ આંચકી લે છે. આ પ્રમાણે તે ભોગો એક મનુષ્ય પાસેથી બીજા મનુષ્ય પાસે જતા રહેતા હોય છે, એક ઠેકાણે ઠરીને રહેતા નથી. ક્યારેક ક્યારેક ઠંડી, વાવાઝોડું વગેરે આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક અનેક દુઃખોની પરિસ્થિતિઓનું નિવારણ કરવામાં સમર્થ નહીં હોવાથી આ અપાર ચિંતાઓને કારણે ઉદાસ થઈ જાય છે. ક્યારેક પરસ્પર આપ લેનો વ્યવહાર કરતી વખતે કોઈ બીજાનું થોડું સરખું પૈસાભાર અથવા એનાથી પણ ઓછું ધન ચોરી લે છે તો આ બેઈમાનીને કારણે તેની સાથે વેર બંધાઈ જાય છે.
હે રાજન, આ માર્ગમાં અગાઉ કહ્યા તે વિઘ્નો ઉપરાંત સુખ દુઃખ, રાગ દ્વેષ, ભય, અભિમાન, પ્રમાદ, ઉન્માદ, શોક, લોભ, મોહ, મત્સર, ઈર્ષ્યા, અપમાન, ભૂખ તરસ, આધિવ્યાધિ, જન્મ, વૃદ્ધત્વ, મૃત્યુ વગેરે બીજા પણ અનેક વિઘ્નો છે. આ વિઘ્ન પ્રચુર માર્ગમાં આ રીતે ભટકતો જીવ કોઈ વખત દેવમાયારૂપી સ્ત્રીના બાહુપાશમાં પડીને વિવેકહીન થઈ જાય છે, ત્યારે તેના માટે વિહારગૃહ વગેરે બનાવવાની ચિંતાથી ગ્રસ્ત રહે છે તથા તેના આશ્રયે રહેનારા પુત્ર, પુત્રી અને અન્ય બીજી સ્ત્રીઓના મીઠા મીઠા બોલ, નેત્ર કટાક્ષ અને ચેષ્ટાઓમાં આસક્ત થઈને તેમનામાં જ ચિત્ત ફસાઈ જવાથી તે ઇન્દ્રિયોનો દાસ અપાર અંધકારમય નરકોમાં પડે છે. કાળચક્ર સાક્ષાત ભગવાન વિષ્ણુનું આયુધ છે. તે પરમાણુથી માંડીને દ્વિપરાર્ધ સુધીના પળ, ઘડી વગેરે અવયવોથી યુક્ત છે. તે નિરંતર સાવધાન રહીને ઘૂમતું રહે છે. જલ્દી જલ્દી બદલાતી બાળપણ, યૌવન વગેરે અવસ્થાઓ જ તેની ગતિ છે. તેના વડે તે બ્રહ્માથી માંડીને ક્ષુદ્ર, અતિક્ષુદ્ર, તણખલા સુધીના બધા જ ભૂત પ્રાણી પદાર્થોનો નિરંતર સંહાર કરતું રહે છે. તેની ગતિમાં કોઈ પણ અડચણ ઊભી કરી શકતું નથી. તેનો ભય રાખવા છતાં પણ જેમનું આ કાળચક્ર નિજી આયુધ છે તે સાક્ષાત ભગવાન યજ્ઞપુરુષની આરાધના છોડીને આ મંદબુદ્ધિનો મનુષ્ય પાખંડીઓના ચક્કરમાં પડીને તેમના કંક, ગીધ, બગ અને બટેર જેવા આર્યશાસ્ત્રોએ બહિષ્કૃત કરેલા દેવતાઓનો આશ્રય લે છે કે જેમનો માત્ર વેદ બહારના અપ્રામાણિક આગમ શાસ્ત્રોએ જ ઉલ્લેખ કર્યો છે. આ પાખંડીઓ તો પોતે જ છેતરાયેલા છે. જ્યારે આ પણ તેમની છેતરપિંડીમાં ભેરવાઈને દુઃખી થાય છે ત્યારે બ્રાહ્મણોનું શરણ લે છે. પરંતુ ઉપનયન સંસ્કાર પછીના શ્રુતિ, સ્મૃતિ કથિત કર્મોથી ભગવાન યજ્ઞપુરુષની આરાધના કરવી વગેરે બ્રાહ્મણોના જે શાસ્ત્રોક્ત આચરણ છે તે તેને સારા લાગતા નથી. તેથી વેદોક્ત આચરણોને અનુકૂળ શુદ્ધિ પોતાનામાં નહીં હોવાને કારણે આ કર્મો વિનાના શૂદ્ર કુળમાં પ્રવેશે છે કે જેનો સ્વભાવ વાનરોની જેમ કેવળ કુટુંબનું પોષણ અને સ્ત્રીનું સેવન કરવું એ જ છે. ત્યાં કોઈ રોકટોક વિના સ્વચ્છંદ વિહાર કરવાથી આની બુદ્ધિ અત્યંત દીન થઈ જાય છે અને એકબીજાના મુખમાં જોવા વગેરે વિષયભોગોમાં ફસાઈને આને પોતાના મૃત્યુકાળનું પણ સ્મરણ થતું નથી. વૃક્ષોની જેમ જેમનું ફળ લૌકિક સુખ જ છે તેવા ઘરોમાં જ સુખ માનીને વાનરોની જેમ પત્ની, પુત્ર વગેરેમાં આસક્ત થઈને આ પોતાનો સઘળો સમય મૈથુન વગેરે વિષયભોગોમાં જ વિતાવી દે છે.
આ પ્રમાણે પ્રવૃત્તિ માર્ગમાં અવરોધાયેલો સુખ દુઃખ ભોગવતો આ જીવ રોગરૂપી પર્વત ગુફામાં ફસાય છે અને તેમાં રહેતા મૃત્યુરૂપી હાથીથી તે ડરતો રહે છે. ક્યારેક ક્યારેક ઠંડી, વાવાઝોડું વગેરે અનેક પ્રકારના આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક દુઃખોનું નિવારણ કરવામાં અસફળ થાય છે, ત્યારે તે સમયે વિષયોની અપાર ચિંતાથી આ જીવ ખિન્ન બની જાય છે. ક્યારેક પરસ્પર ખરીદ વેચાણ વગેરે વ્યાપાર કરતા ઘણી કંજુસાઈ કરવાથી આને થોડુંક ધન મળી જાય છે અને ક્યારેક ધનનો નાશ થવાથી જ્યારે આની પાસે સૂવા, બેસવા, ખાવા વગેરેની પણ કોઈ સામગ્રી રહેતી નથી, ત્યારે પોતાના અભિપ્સિત ભોગો નહીં મળવાથી આ તેમને ચોરી વગેરે હીણા ઉપાયોથી મેળવવાનો નિશ્ચય કરે છે. આને લીધે આણે જ્યાં ને ત્યાં બીજાઓના હાથે ઘણું અપમાનિત થવું પડે છે. આ પ્રમાણે ધનની આસક્તિથી પરસ્પર વેરભાવ વધી જવાથી પણ આ પોતાની પૂર્વ વાસનાઓથી વિવશ થઈને પરસ્પર લગ્ન વગેરે સંબંધ બાંધતો અને તોડતો રહે છે. આ સંસાર માર્ગમાં ચાલનારો આ જીવ અનેક પ્રકારના કલેશો અને વિઘ્નો અડચણોથી બાધિત થવા છતાં પણ માર્ગમાં જેના પર જ્યાં સંકટ આવે છે અથવા જે કોઈ મરી જાય છે તેને ત્યાં જ છોડી દે છે તથા નવા જન્મેલાઓનો સાથ સાધે છે. ક્યારેક કોઈના માટે શોક કરે છે, કોઈનું દુઃખ જોઈને મૂર્છિત થઈ જાય છે, કોઈનો વિયોગ થવાની આશંકાથી ભયભીત થઈ જાય છે, કોઈની સાથે ઝઘડવા લાગે છે, કોઈ સંકટ આવે તો રોકકળ કરવા લાગે છે. ક્યારેક મનને અનુકૂળ કોઈ વાત બની જાય તો ખુશીનો માર્યો ફૂલ્યો સમાતો નથી, ક્યારેક ગાવા લાગે છે અને ક્યારેક તેમને ખાતર બંધનમાં પડવા પણ ખચકાતો નથી. સાધુઓ આની પાસે ક્યારેય આવતા નથી. આ સાધુઓના સંગથી હંમેશા વંચિત રહે છે. આ પ્રમાણે આ નિરંતર આગળ જ વધતો રહે છે. જ્યાંથી આની યાત્રા શરૂ થઈ છે અને જેને આ માર્ગની અંતિમ અવધિ કહે છે તે પરમાત્મા પાસે આ આજ સુધી પાછો ફર્યો નથી. આ કર્મકાંડ પરમાત્મા સુધી તો પહોંચાડી શકતું નથી. જેમણે બધા પ્રકારના દંડનો ત્યાગ કરી દીધો છે તે નિવૃત્તિપરાયણ સંયત આત્માવાળા મુનિજનો તે જ પરમાત્માને પ્રાપ્ત કરી શકે છે. જેઓ દિગ્ગજોને જીતનારા અને મોટા મોટા યજ્ઞોનું અનુષ્ઠાન કરનારા રાજર્ષિઓ છે તેમની પણ ત્યાં સુધી ગતિ નથી. તેઓ સંગ્રામ ભૂમિમાં શત્રુઓનો સામનો કરીને કેવળ પ્રાણોનો પરિત્યાગ જ કરે છે તથા જેમાં આ મારી છે એવું અભિમાન કરીને વેર બાંધ્યું હતું તે પૃથ્વીમાં જ પોતાનું શરીર છોડીને પોતે પરલોકમાં ચાલ્યા જાય છે. તેઓ પણ આ સંસારને પાર કરી શકતા નથી. પોતાના પુણ્યકર્મરૂપી લતાનો આશ્રય લઈને જો કોઈ પ્રકારે આ જીવ તે સંકટોમાંથી કે નરકમાંથી છુટકારો મેળવી લે છે તો ફરી પાછો પણ આ જ પ્રમાણે સંસારમાં ભટકતો ભટકતો આ જન સમુદાયમાં ભળી જાય છે.
આ જ દશા સ્વર્ગ વગેરે ઉર્ધ્વલોકમાં જનારાઓની પણ છે. હે રાજન, રાજર્ષિ ભરત વિશે પંડિતજનો એવું કહે છે કે જેમ ગરુડની સ્પર્ધા કોઈ માખી કરી શકતી નથી, તેવી જ રીતે રાજર્ષિ મહાત્મા ભરતજીના માર્ગનું અનુસરણ કોઈ અન્ય રાજા મનથી પણ કરી શકતો નથી. તેમણે પુણ્યકીર્તિ શ્રી હરિમાં અનુરક્ત થઈને અતિ મનોરમ પત્ની, પુત્રો, મિત્રો અને રાજ્ય વગેરેનો યુવાવસ્થામાં જ વિષ્ઠાની જેમ ત્યાગ કરી દીધો હતો. બીજાઓ માટે તો એ બધાનો ત્યાગ કરવો અત્યંત મુશ્કેલ છે. તેમણે ત્યજી દેવા અતિ મુશ્કેલ એવા પૃથ્વી, પુત્ર, સ્વજનો, સંપત્તિ અને પત્નીની તથા જેના માટે મોટા મોટા દેવતાઓ પણ કરગરતા રહે છે, પણ જે પોતે તેમના પ્રત્યે દયા દ્રષ્ટિ કરવા તેમના પર દ્રષ્ટિપાત કરતી રહે છે, તે લક્ષ્મીની પણ લેશ માત્ર ઈચ્છા કરી નહીં. આ બધું તેમને યોગ્ય જ હતું, કારણ કે જે મહાનુભાવોનું ચિત્ત ભગવાન મધુસૂદનની સેવામાં અનુરક્ત થઈ ગયું છે, તેમની દ્રષ્ટિમાં મોક્ષનું પદ પણ અત્યંત તુચ્છ છે. તેમણે મૃગ શરીરનો ત્યાગ કરવાની ઈચ્છા થતાં ઊંચે અવાજે કહ્યું હતું કે ધર્મનું રક્ષણ કરનારા, ધર્મના અનુષ્ઠાનમાં નિપુણ, યોગ વડે જાણી શકાનારા, યોગના પ્રતિપાદ્ય, પ્રકૃતિના અધીશ્વર, યજ્ઞમૂર્તિ, સર્વ અંતર્યામી શ્રી હરિને નમસ્કાર છે. હે રાજન, રાજર્ષિ ભરતના પવિત્ર ગુણો અને કર્મોની ભક્તજનો પણ પ્રશંસા કરે છે. તેમનું આ ચરિત્ર ઘણું કલ્યાણકારી, આયુષ્ય અને ધનની વૃદ્ધિ કરનારું, સંસારમાં સુયશ વધારનારું અને અંતે સ્વર્ગ તથા મોક્ષ મેળવી આપનારું છે. જે મનુષ્ય આ ચરિત્ર સાંભળે છે અથવા સંભળાવે છે અને આનું અભિનંદન કરે છે, તેની સઘળી કામનાઓ આપમેળે જ પૂર્ણ થઈ જાય છે. બીજાઓ પાસેથી તેણે કશું જ માગવું પડતું નથી. તો આ સાથે જ અધ્યાય ચૌદને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ.
આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.